ભારતીય જીવન વીમા નિગમ ગોલ્ડન જ્યુબિલી ફાઉન્ડેશનના સૌજન્યથી વેરાવળ શહેર તથા તાલુકા અને જિલ્લાના લાભાર્થે Indian Red Cross Society Gir Somnath જિલ્લા શાખાને બ્લડ ડોનેશન અને હેલ્થ ચેકઅપ વાનનો લોકાર્પણનું કાર્યક્રમનું આયોજન કરાયું હતું. આ લોકાર્પણ પ્રસંગે પ્રદેશ ભાજપ મંત્રી, સાંસદ, પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ સહિતની ઉપસ્થિતિ રહી હતી.
કિરીટભાઈ, ખાસ કરીને LIC દ્વારા આજે જે બસ સોંપવામાં આવી છે, શું છે સમગ્ર વિગત?
અ, આજે અમોને L I C of India Golden Jubilee Foundation તરફથી રૂપિયા બેતાલીસ લાખ જેવી કિંમતની બ્લડ ડોનેશન અને હેલ્થ ચેકઅપ વાન સોંપવામાં આવી છે, જેનો ઉપયોગ ગીર સોમનાથ જિલ્લાના તાલુકાના ગામડાઓ સુધી હેલ્થ ચેકઅપ અને બ્લડ ડોનેશનની કાર્યવાહી કરવા માટે ઉપયોગી થશે અને અમે એને સતત ઉપયોગ કરતા રહેશું અને જેથી કરી અને પ્રજાની સુખાકારીમાં વધારો કરીશું.
Dikshita Parmar, R N news, Gir Somnath.